તો વડોદરા મનપા કમિશનરે પાણી પહેલા પાળ બાંધી છે. આજવા સરોવરનું લેવલ ઘટાડવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. 212નું લેવલ જાળવવા માટે સરોવરમાંથી પાણી છોડવામાં આવ્યું છે. 2 દિવસ ભારે વરસાદની આગાહીને પગલે પાણી છોડવામાં આવ્યું. ઉપરવાસમાં ભારે વરસાદથી પાણીની આવકમાં વધારો થયો છે. હાલમાં આજવા સરોવરની સપાટી 212.70 ફૂટે પહોંચી ગઈ છે, ત્યારે પાણી છોડાતા વિશ્વામિત્રી નદી 17.40 ફૂટે પહોંચી છે, જેને લઈને 2 દિવસ હજી પણ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે, જેને લઈને પાણી છોડવામાં આવ્યું છે. મહત્વનું છે, કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને ધ્યાનમાં રાખી આ નિર્ણય કરવામાં આવ્યો છે.
વડોદરા શહેરમાં છેલ્લા 2 દિવસથી ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે બીજી તરફ ઉપરવાસમાં ભારે વરસાદને પગલે આજવા સરોવરના જળસ્તર સતત વધી રહ્યા છે. આજવા સરોવરના જળસ્તર વધતા ચિંતિત બનેલું તંત્રએ અગમચેતીના ભાગરૂપે 211 ફૂટના ઉપલા લેવલથી વરસાદી પાણીનો નિકાલ કરવાનો નિર્ણય કર્યો અને ગત રાતથી જ વરસાદી પાણી જે ભરાવો થયો હતો તેના વિશ્વામિત્રી નદીમાં નિકાલ કરવામાં આવી રહ્યો છે. હાલમાં આજવા સરોવરના 62 દરવાજામાંથી પાણી ઓવરફ્લો થઈ રહ્યા છે, જે પાણી વિશ્વામિત્રીમાં આવતા વિશ્વામિત્રીની સપાટી 17.40 ફૂટે પહોંચી ચૂકી છે. હાલમાં કોઈ પણ પ્રકારની કાંઠા વિસ્તારમાં રહેતા રહીશોને હાલાકી ના ભોગવવી પડે તેના માટે તંત્ર દ્વારા નિર્ણય કરાયો છે. આગામી 2 દિવસ જ્યારે ભારે વરસાદની આગાહી છે ત્યારે તંત્ર દ્વારા જે છોડવામાં આવતું પાણીથી કાંઠા વિસ્તારના રહીશોને વારંવાર સ્થળાંતર કરવાની પરિસ્થિતિ આવે છે, તે પરિસ્થિતિનો પણ સામનો કરવો ના પડે અને તંત્રને રાહત રહે તેના માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. જોવું રહ્યું આગામી 2 દિવસની અંદર કઈ રીતનો વરસાદ પડે છે અને કઈ રીતની પરિસ્થિતિ સર્જાય છે. Hiren Modi, Sandesh News, Vadodara.